દેશમાં એક તરફ સ્ત્રી સશક્તિકરણની વાતો કરવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ મહિલાઓ પર થતા અત્યાચાર ઓછા થવાનું નામ નથી લઈ રહ્યા. ત્યારે તાજેતરમાં કોલકાતામાં ટ્રેનિંગ મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યાની ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. ત્યારે આ ઘટના મામલે વિપક્ષ નેતા રાહુલ ગાંધીથી લઈને પીએમ મોદીએ પણ પ્રતિક્રિયા આપી છે. ત્યારે આ ઘટનાને લઈને ગુજરાત રાજ્યના રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. થોડા દિવસ પહેલા ગુજરાતમાં ભાજપની મહિલા મોરચાની બહેનોએ રેલી યોજીને પીડિતાની ન્યાય માંગ કરી હતી. ત્યારે હવે આ મામલે કોંગ્રેસના નેતા નયનાબા જાડેજાએ જસદણ દુષ્કર્મને કેસને ટાંકીને ભાજપ મહિલા મોરચા પર પ્રહાર કરતા કહ્યું હતું કે
જય માતાજી, હું છું નયનાબા જાડેજા. સો ચૂહે ખાકર બિલ્લી હજકો ચલી એવી છે ભારતીય જનતા પાર્ટીની મહિલા મોરચાની મહિલાઓ. અધર સ્ટેટમાં જ્યારે મહિલા સાથે દુષ્કર્મ થયું એના માટે ગળા ફાડી ફાડીને રેલીઓ કાઢે છે, કેન્ડલ માર્ચ કરે છે, પણ રાજકોટના જ જસદણમાં આવેલા આટકોટમાં જ્યારે એક દીકરી સાથે અવારનવાર બળાત્કાર થઈ રહ્યા છે ત્યારે સમગ્ર મહિલા મોરચો કીપ મમ, કારણ કે એમાં ભાજપના નેતાની સંડોવણી છે એટલે ત્યાં કાંઈ ન બોલી શકાય. અને જ્યારે બીજા સ્ટેટમાં આવું થાય છે, બીજાની સરકાર છે, ત્યારે એમની ઉપર પ્રહારો કરવા છે, પણ પોતાના જ ભાજપના નેતાઓ જ્યારે આવા કોઈ રેપમાં ઇન્વોલ્વ છે ત્યારે બોલવું નથી. ત્યારે કેમ કેન્ડલ માર્ચ ના કરી, ત્યારે તમે કેમ રેલી ના યોજી, કે કેમ કોઈ પણ મહિલા નેતાએ આવીને એના માટે સ્ટેટમેન્ટ ના આપ્યું, કેમ એના માટે અવાજ ના ઉઠાવ્યો? ઘડી ઘડી રંગ બદલો છો. અને એક નેતા તો સંવેદના અને બહુ મોટી મોટી વાતો કરો છો કે દુઃખદ ઘટના છે, ત્યારે તો આ બાજુમાં જ હતું, ત્યારે કેમ એની ખબર પૂછવા ન ગયા? એની એફઆઈઆર કોઈ નથી લેતું ત્યારે કેમ તમે એની પાસે ગયા નહીં અને પૂછ્યું કેમ નહીં કે તમારી કોઈ એફઆઈઆર નથી લેતું તો અમે તમારા માટે ઊભા છીએ, અમે તમને મદદ કરશું? કેમ ગુજરાતની દીકરીઓ તમારા માટે કાંઈ મહત્વ નથી ધરાવતી? અને ખાસ રાજકોટ અને જામનગરની નજીક જ છે ને, મહિલા મોરચાની નેતાઓ નીકળી પડ્યા છો. ગુજરાતમાં તમારી દીકરીઓ સાથે શું થઈ રહ્યું છે એની તમને કાંઈ પડી નથી, અને બીજા સ્ટેટમાં જ્યારે કંઈ વસ્તુ થઈ રહી છે એના માટે તમે અહીંયા હો હલ્લા કરો છો. તમે કેટલી પાસે ગયા, કેવી આવી દીકરીઓને મળ્યા કે જેની કોઈ એફઆઈઆર પણ નથી લેતું? બીજા સ્ટેટની દીકરીઓ માટે તમારા માટે સંવેદના છે, ગુજરાતની દીકરીઓ માટે સંવેદના કેમ નથી તમારી પાસે? જ્યારે ખાસ કરીને ગામડામાં, પછી આ સુરતનો કિસ્સો હોય, જેતપુરનો કિસ્સો હોય અને હમણાં રાજકોટનો કિસ્સો કેમ ના હોય, ત્યારે તમારી સંવેદનાઓ કેમ મરી જાય છે? કારણ કે તમારા ભાજપના જ નેતા એમાં ઇન્વોલ્વ હોય છે એટલે. ત્યારે તો તમારાથી નથી બોલાતું કે અમને ખૂબ દુઃખ છે, તમને શું તકલીફ છે, અમારી સંવેદનાઓ તમારી સાથે છે, તમને ન્યાય મળવો જોઈએ. ત્યારે કેમ ન્યાયની વાતો નથી થતી?
હાલી નીકળ્યા છો. બહુ એટલી તકલીફ થતી હોય તો જાઓ દીકરી પાસે, એની એફઆઈઆર લોન્ચ કરાવો, એમના માટે એક્શન લેવાય છે કે નહીં એ ધ્યાન રાખો. કેન્ડલ માર્ચ લઈને નીકળી પડ્યા છો. ગુજરાતની દીકરીઓ માટે કંઈ સંવેદના નથી તમારામાં? કે તમારા માટે કોઈ મહત્વ જ નથી ગુજરાતના લોકો માટેનું? સંવેદના, તમારા મોઢેથી સંવેદના શબ્દ સારો જ નથી લાગતો. પહેલે અહીંયા ધ્યાન આપો, ગુજરાતની દીકરીઓની શું હાલત થાય છે. એમની સાથે જ્યારે કોઈ અણબનાવ એવા થતા હોય છે ત્યારે એફઆઈઆર નથી લેતા ને, પહેલે એના માટે કામ કરો. દોગલા છો દોગલા તમે.
થોડા દિવસ પહેલા ગુજરાત ભાજપ મહિલા મોરચાની નેતાઓ દ્વારા કોલકાતાની ટ્રેની ડોક્ટર દુષ્કર્મ અને હત્યા કેસ મામલે રેલી યોજવામાં આવી હતી અને તેમના મહિલા મમતા બેનર્જી સરકાર પર પ્રહાર કર્યા. ત્યારે આ મામલે નયનાબાએ મહિલા ભાજપની નેતાઓ પર પ્રહાર કરી ભાજપની મહિલાની વિંગને દોગલી ગણાવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.